હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળો આવી ગયો છે અને શિયાળો આવતાની સાથે જ સામાન્ય રીતે દાંતને લગતી સમસ્યાઓ જોવા મળે છે. અને મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને દાંતની સમસ્યાઓ જેવી કે ઘણીવાર એવું બને છે કે મોંમાંથી એકદમ વધારે વાસ આવતી હોય, સાથે સાથે ઘણીવાર ઘણા લોકોને મોઢામાં ચાંદા પડી ગયા છે, ઘણા લોકોને પેઢામાંથી લોહી નીકળવાની સમસ્યા રહે છે, તો ઘણા લોકોને દાંતનો દુખાવો રહે છે, ઘણા લોકોના દાંત એકદમ પીળા થઈ ગયા છે, તો ઘણા લોકોને દાંતમાં કેવિટી એટલે કાળા ડાઘ કે જેને આપણે લોકો કીડા પડી ગયા છે એવું પણ કહીએ છીએ. આવી સમસ્યાઓ છે તો અથવા તો આ સિવાયની પણ અન્ય કોઈ પણ દાંતને લગતી સમસ્યા છે તો તે તમામ સમસ્યાઓના ઈલાજ રૂપે આજનો આ વીડિયો હું તમારા માટે લઈને આવ્યો છું. મિત્રો, આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એક, બે, ત્રણ કે ચાર નહીં પરંતુ દસથી બાર એવા ઉપાયો, એવા ઘરગથ્થુ ઉપાય કે જેને તમે લોકો ખૂબ જ સરળતાથી કરી શકો છો અને તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે તેનાથી આવી દાંતને લગતી તમામ પ્રકારની સમસ્યાઓથી સરળતાથી છુટકારો મેળવી શકાશે. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો આ વિડીયોના અંતમાં હું તમને લોકોને એક એવું દંતમંજન પાવડર બનાવતા પણ શીખવાડીશ કે જેને જો નિયમિતપણે ઉપયોગ કરવામાં આવે તો તેનાથી પણ તમારા દાંતને લગતી તમામ પ્રકારની સમસ્યાઓ છે તે સંપૂર્ણપણે દૂર કરી શકાશે. તો ચાલો જરા પણ વાર ન લગાડતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં તો જે લોકો એવા લોકો છે કે જેમને દાંતને લગતી કોઈ જ પ્રકારની સમસ્યાઓ નથી તો તેમણે પણ દાંતની કેટલીક સામાન્ય કાળજીઓ રાખવી જોઈએ, અથવા તો એવા લોકો કે જેમને દાંતની સમસ્યાઓ છે તો તેમણે લોકોએ પણ હવે જે જણાવવાનો છું એવા બેથી ત્રણ પ્રયોગો તો રોજે રોજ ચોક્કસથી કરવા જ જોઈએ. મિત્રો, તમે દાંતના ડૉક્ટર એટલે કે ડેન્ટિસ્ટ પાસે જાઓ છો ત્યારે પણ તે હંમેશા સૂચવે છે કે ગમે ત્યારે કોઈ પણ ખોરાક તમે ખાઓ છો અથવા તો કોઈ પણ વસ્તુને જ્યારે પીવો છો ત્યારે બને છે એવું કે તેમાં રહેલા જે ખોરાકના કણો છે તે આપણા દાંતની વચ્ચે ક્યાંક ને ક્યાંક થોડા ઘણા અંશે ફસાઈ જાય છે અને તેના પરિણામે બને છે એવું કે મોઢામાં રહેલા બેક્ટેરિયા છે તે તેની સાથે પ્રોસેસ કરે છે અને તેનાથી એસિડ ઉત્પન્ન થાય છે અને જેના કારણે આપણા મોઢામાંથી વાસ આવવા લાગે છે. હવે આવું ન થાય અને દાંતનો સડો પણ આનાથી શરૂ થાય છે. આવું ન થાય એટલા માટે હંમેશા દાંતના ડૉક્ટર પણ એવું સૂચન કરે છે કે તમે જ્યારે કોઈ પણ ખોરાક ખાઓ છો ત્યારબાદ બરાબર રીતે આપણે લોકોએ કોગળા કરવા જોઈએ. ઘણીવાર ઘણા લોકો એવું કહેતા હોય છે કે કોગળા તો કરીએ છીએ, કાંઈ જ ફેર નથી પડતો. તો મિત્રો, માત્ર નામના કોગળા નથી કરવાના, પરંતુ મોઢામાં પાણીને લઈ અને લગભગ લગભગ દસથી પંદર સેકન્ડ સુધી બરાબર રીતે મોઢામાં ફેરવવાનું છે, હલાવવાનું છે અને પછી તેને કરી નાખવાના છે, કોગળા સ્વરૂપે બહાર થૂકી દેવાનું છે.
આ કોગળા બેથી ત્રણ વાર ઓછામાં ઓછા કરવા જોઈએ. જો આવું કરશો તો પણ તમારા દાંતને લગતી સમસ્યાઓ છે તેમાં તમને ઘણો ખરા અંશે ફાયદો થશે. આ ઉપરાંત તમને દાંતનો દુખાવો રહેતો હોય કે પછી દાંતની અન્ય સમસ્યાઓ રહેતી હોય તો તેમાં આ કોગળા કરો છો ત્યારે તમે લોકો તેની અંદર થોડા થોડી માત્રામાં મીઠું અથવા તો ફટકડીનો પાવડર હોય છે તેને ઉમેરી અને કોગળા કરવામાં આવે. જો ફટકડીનો પાવડર ઉમેરો છો તો આ પ્રયોગને દિવસમાં માત્ર એક જ વાર કરવો અને મીઠાવાળા પાણીના કોગળા કરો છો તો તે પ્રયોગ બેથી ત્રણ વાર કરી શકો છો. આમ કરવાથી તમારા મોઢામાંથી વાસ જે આવે છે તે તો સંપૂર્ણપણે દૂર થશે જ, તેની સાથે સાથે તમારા દાંત છે તે ધીમે ધીમે સરસ મજાના પીળામાંથી સફેદ બનવા લાગશે. આ ઉપરાંત દાંતનો દુખાવો રહેતો હોય, કેવિટી થઈ ગઈ છે, આવી તમામ સમસ્યાઓને દૂર કરવામાં પણ આ પ્રયોગ છે તે ખૂબ જ વધારે મહત્વનો અને ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો તમને જણાવું તો દાંતને લગતી ગમે તેવી સમસ્યા હોય, જેમ કે પેઢામાંથી લોહી નીકળતું હોય, દાંતનો દુખાવો રહેતો હોય, દાંત તમારા હલતા હોય, દાંતમાં કેવિટી થઈ ગઈ હોય અથવા દાંત પીળા પડી ગયા છે, તો હવે જે ઉપાય સૂચવવાનો છું તે તેમાં ખૂબ જ વધારે અસરકારક છે. મિત્રો, આ માટે તમારે લોકોએ લેવાનું છે લવિંગનું તેલ. હવે લવિંગનું તેલ છે તે કિંમતમાં સસ્તું છે, કોઈ પણ મેડિકલનો જે દુકાન છે, મેડિકલ શોપ છે ત્યાં તમને સરળતાથી મળી રહેશે. જો તમારી આજુબાજુમાં મેડિકલની દુકાન ન હોય તો થોડા લવિંગ લઈ તેનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરને કોઈ પણ તેલમાં આપણે લોકોએ ઉમેરી અને બાર પંદર દિવસ સુધી રહેવા દેશો તો લવિંગનું તેલ ખૂબ જ સરળતાથી તૈયાર થઈ જશે. સારું રહેશે કે મેડિકલ શોપ પર જઈ અને વીસ ત્રીસ રૂપિયાના લવિંગના તેલની બોટલ મળી રહેશે. તે લઈ અને એક રૂનું પૂમડું લેવાનું છે. આ રૂના પૂમડાને લવિંગનું તેલ ઉમેરી દેવાનું છે, તેને ભીનું કરી દેવાનું છે લવિંગના તેલ વડે, અને આ રૂના પૂમડાને દાંતમાં જે જગ્યાએ દુખાવો રહે છે તે જગ્યાએ દબાવી દેવાનું છે અને દસથી પંદર મિનિટ સુધી રહેવા દેવાનું છે. ત્યારબાદ તેને લઈ લેવાનું છે. મિત્રો, ગમે તેવો દાંતનો દુખાવો હશે ને સંપૂર્ણપણે ટેમ્પરરી બેઝ ઉપર તમારો દુખાવો દૂર થઈ જશે. આ ઉપરાંત મિત્રો તમને જણાવું શા માટે લવિંગનું તેલ, તો લવિંગના તેલમાં યુજીનોલ નામનું તત્વ રહેલું છે કે જે આ પ્રકારની તમામ સમસ્યાઓ સામે ફાઇટ કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આ ઉપરાંત જો તમને રૂનું પૂમડું યોગ્ય ન લાગે તો તમે લવિંગના તેલના કોગળા પણ કરી શકો છો. આ માટે તમારે નવસેકું પાણી એક ગ્લાસ લેવાનું છે અને તેમાં બેથી ત્રણ ટીપા લવિંગના તેલના ઉમેરી બરાબર હલાવી અને આ પાણી વડે બરાબર રીતે કોગળા કરવામાં આવશે તો તેનાથી પણ તમારા મોઢાનું સ્વાસ્થ્ય છે, તમારા દાંતની જે ઉંમર છે, દાંતનું સ્વાસ્થ્ય છે તે સુધરશે અને તેમાં તમને લોકોને સારો એવો ફાયદો છે તે જોવા મળશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો તમે લોકો લસણની કળી છે તેને પણ દાંત માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. આ માટે લસણની કળીની પેસ્ટ બનાવી અને જે જગ્યાએ દુખાવો છે ત્યાં રાખી દો અને તેને દસ બાર મિનિટ પછી આપણે થૂકી દેવાની છે. આનાથી પણ તમને લોકોને સારો એવો ફાયદો જોવા મળશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો લીમડાનું દાંતણ પણ એક સર્વશ્રેષ્ઠ ઉપાય છે દાંતની સમસ્યાઓથી બચવા માટેનો.
તેની સાથે સાથે મિત્રો કહેવા જાવ તો તમને કોગળા કરવાની ટેવ છે તો તમે લોકો લીમડા, જે કડવો લીમડો હોય તેના પાનને પાણીમાં એકદમ ઉકાળી લેવાના છે અને આ પાણી ઠંડુ થાય ત્યારે તેના પાણી વડે પણ દિવસમાં એક બે વાર જો કોગળા કરી લેશો ને તો પણ દાંતને લગતી તમામ પ્રકારની સમસ્યાઓ છે તેનાથી ખૂબ જ સરળતાથી છુટકારો મેળવી શકીએ છીએ. મિત્રો, સાથે સાથે દાંતણની વાત આવી છે તો તમને લોકોને જણાવી દઉં કે ટૂથપેસ્ટની જગ્યાએ તમે દાંતણ કરવાનું શરૂ કરશો તો એકથી બે મહિનામાં જ તમને લોકોને જબરજસ્ત ફેરફારો જોવા મળશે. મિત્રો, જો ઉનાળો ચાલી રહ્યો છે તો તમે લોકો લીમડાનું દાંતણ અથવા તો બાવળનું દાંતણ છે તે કરી શકો છો. આ ત્રણ કે ચાર મહિના સુધી તમારા દાંતના સ્વાસ્થ્ય માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યારબાદ વાત કરવા જાઉં, માની લો કે શિયાળો ચાલી રહ્યો છે તો જામફળીનું દાંતણ અથવા તો જાંબુનું દાંતણ જો મળે તો તેનું પણ કરી શકો છો. તે શિયાળામાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ઋતુ આવી ગઈ છે, માની લો કે ચોમાસાની, તો ચોમાસામાં અર્જુનની છાલનું દાંતણ જે આવે છે તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો માનો કે તમને દાંતણ કરવું નથી ફાવતું, તમારે ટૂથબ્રશ જ તમારા દાંત ટૂથબ્રશ વડે જ સાફ કરવા છે તો તમે જાતે ઘરે પણ દંતમંજન બનાવી શકો છો, પાવડર બનાવી શકો છો. આ માટે તમે લોકો જે કોઈ પણ ઘરમાં ખાવામાં તેલનો ઉપયોગ કરતા હોય તે તેલ લેવાનું છે, તેની સાથે સાથે થોડું તેમાં મીઠું ઉમેરી દેવાનું છે અને હળદર ઉમેરી દેવાનું છે અને જે પેસ્ટ બની છે એ પેસ્ટ વડે દાંતને નિયમિત રીતે સાફ કરવાનું શરૂ કરી દેશો તો તે તમારા દાંત માટેનું એક સર્વશ્રેષ્ઠ દંતમંજન તૈયાર થઈ ગયું છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમે લોકો અન્ય એક દંતમંજન પણ બનાવી શકો છો, જેમાં ગાયના છાણને આપણે ચૂલામાં વાપરીએ છીએ ત્યારે એ બળી ગયા પછી તેની જે રાખ હોય છે તે રાખની અંદર થોડી માત્રામાં કપૂરનો પાવડર અને થોડી માત્રામાં સિંધવ મીઠું ઉમેરી દેવાનું છે. હવે આ બંને પાવડરને ત્રણેય વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી અને તેને પણ ટૂથબ્રશ પર લગાવી અને સારી રીતે તમે દાંત પર ઘસી શકો છો. ટૂથપેસ્ટ જેવું જ કામ આપશે, એ વન તેનાથી પણ સારું કામ આ જે દંતમંજન છે તે આપશે અને તમારા દાંતને લગતી સમસ્યાઓ જે ઉદ્ભવતી હતી તેને ઉદ્ભવવા જ નહીં દે અથવા હશે તો તેને જડમૂળમાંથી દૂર કરવાનું કાર્ય સારામાં સારી રીતે કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો મેં કીધું હતું એ પ્રમાણે વિડીયોના અંતમાં હું તમને લોકોને એક એવો પાવડર બનાવતા શીખવાડીશ કે જેનાથી દાંતને લગતી તમામ સમસ્યાઓથી છુટકારો મેળવી શકાશે. કઈ રીતે બનાવવાનો છે ચાલો જણાવી દઉં. સૌથી પહેલાં તો મિત્રો તમારે લોકોએ લેવાનો છે લીમડાનો પાવડર બે ચમચી જેટલો, ત્યારબાદ તેમાં લવિંગનો પાવડર એક ચમચી જેટલો અને સાથે સાથે એક ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું સિંધવ મીઠું અને એક ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરી દેવાનો છે. બધી જ વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી દો અને એરટાઇટ બરણી, હવાચુસ્ત બરણીમાં પેક કરી દો. રોજ આના વડે દંતમંજન વડે બ્રશ કરવાનું શરૂ કરી દેશો તો દાંતને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે તેને જડમૂળમાંથી દૂર કરી દેશે.
આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઓ તો આવી વસ્તુઓનો ઉપયોગની સાથે સાથે હંમેશા રાત્રિના સમયે ભોજન કરી લો છો ત્યારબાદ દાંતને સાફ કરવાનું ક્યારેય પણ ભૂલતા નહીં, કારણ કે દાંતના ડૉક્ટર પણ કહે છે કે સવારના બ્રશ કરતાં પણ રાત્રિનું બ્રશ કરવું ખૂબ જ વધારે જરૂરી છે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું કે આપને અમારો વીડિયો ગમ્યો હશે. આ વિડીયોમાંથી જો તમને એવું લાગતું હોય કે કાંઈક ને કાંઈક તો નવું જાણવા મળ્યું જ છે, તો આપજો વિડીયોને એક નાનકડું લાઇક, કારણ કે આપનું એક લાઇક આપે છે અમને ઘણું બધું પ્રોત્સાહન આવા અન્ય વીડિયો બનાવવા માટે. સાથે સાથે ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ આવા અન્ય વીડિયો મેળવવા માટે. મિત્રો, ઉપરાંત આપને પણ મનમાં કોઈ એવી શંકા રહેતી હોય, મનમાં કોઈ એવો પ્રશ્ન રહેતો હોય કે જે તમે પૂછવા માંગતા હો, તમને પણ સ્વાસ્થ્યને લગતી, સુંદરતાને લગતી કોઈ તકલીફ રહેતી હોય અને પૂછવા માંગતા હો તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.